જય માતાજી દાયરા બધાને, તમારા બધાનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. ને આપણે ખંભાળિયા વાસમાં હસ્તી એ બસ
એ તો રેવા દો, હસ્તી મારી બાજુમાં બેઠા જો.
અને આને ભરતમાં હવે
એ બાપા, અમે હસતી નથી ભાઈ, અમે સસ્તી છે, હસતી નથી.
અને ખુશખબરની વાત છે. અને ભાવેશ મામાનું ટૂંકમાં કઠણા કઠણાઈ બેઠી હું
એટલે મારા લગ્ન થાય છે, મારા
હગાઈ હગાઈનું નક્કી કરી લીધું અને મામાને બૂટું લેવડાવી દીધી હે. ટૂંકમાં ગિફ્ટ છે, ગિફ્ટ લઈ લીધી છે. હવે ભાવેશ મામા નાસ્તો કરવા લઈ જાય છે, કરશું ક્યાંક નાસ્તો.
પાર્ટી દેવા લઈ જાય,
હા એ પાલ ના હજી નક્કી નથી થયું તો હજી ના કહેવાય ભરત મામા, હજી કઈ ના કહેવાય, હજી આપણે જ દેવું, આપણા ઇલાકામાં છે બસમાં આપણું તો આ છે, અટાણે મહેમાન છે તો જાય છે
નક્કી થશે એટલે આપણે દેવરિયા જાવું. તો બરોબર, શું કહેવાય,
અને કરશું હવે નાસ્તો. મળીએ આગળ. આપણે ભાણવાની હસ્તી સુજલ, આ બેન બા છે, આ છોટું. હવે મામાને નાસ્તો કરાવી.
કરાવો કરાવો, તમે રખડા એવા બહુ હો યાર.
ના ના, અને મામા ગાડી પાર્ક કરે, આપણે નાસ્તો કરાવી. આપણી દુકાનની બાજુમાં લઈ આવ્યા મામાને, નાસ્તો બાસ્તો કરાવી.
શું તમને નથી ઉકલતું? ભરતભાઈ એમ કે મને બ્લોગિંગ નથી ઉકલતું. કેટલા રૂપિયા છે આપ્યા? તમે સાક્ષી હો. કેટલા છે આપ્યા?
એટલે વસ્તુ આખી અલગ છે, પણ આમ ઉકલવાની વાત છે, નથી ઉકલતો મને ભાઈ.
ના ના, એ બધી તમે ખાલી કયો હો, બાકી ડોલર આવે ને ત્યાં તમને એમ થાય કે હજી એકાદો બનાવી નાખતો. એના ભાઈ ખોટું.
સ્પોન્સર મળે ને, આમ જો સ્પોન્સર મળે ને તેથી બનાવી નાખ.
હા,
હા અને ભાસમાં હું ખુશ ક્યારે થયો ખબર?
સ્પોન્સર એટલે સ્પોન્સર ને કેટલા દેવાના?
હું હમણાં ચંપલા લેવા ગયા, મામાની હગાઈ થઈ, ચંપલાનો ખર્ચો કર્યો, ગિફ્ટ હજી આવ્યા નથી અને ગિફ્ટ દે છે.
હમ
ત્રણ ચાર હજારના ચંપલા લઈ લીધા, તો ચંપલા લેતા લેતા આમ ચેક કરે પોચા હે કે ખાવા જ મારે.
ના ના, એમ ના કહેવાય ભરતભાઈ યાર, વેલ્યુ વાળા માણસ છે યાર. કેટલા ફોલોવર? ચાર લાખ ફોલોવર થવા આવ્યા
હા સો ટકા. અને આ બધા હસ્તી જ છે આપણે.
બધા બધા.
તમારે તમારે શું છે, તમને કઈ ઓછા નથી? પેલા દોઢસો ના કીધા હતા તો દોઢસો ગ્રામ આવ્યા, હવે કમ્પ્લીટ થઈ ગયું. કરી લે નાસ્તો બસમાં.
જલારામ
આપણે માસી મામા આપણી દુકાન આવી ગયા છે, ભાવેશ મામા આવી ગયા છે અને ભરત મામા છે.
હાલો તો હાલો મજા. કેમેરો ચાલુ છે.
ચાલુ છે એટલે જ કીધું. અરે ભાઈ, આ ખુલેલું છે ભાઈ.
ચા પીવડા લઈ આવ્યા,
રામભાઈ, કેમેરો ચાલુ છે.
આવજો.
હા, ટાટા.
અને આમ જો આમ વાર્તા વાર્તા આમ હાથ જરાક આગળ રાખજો, આગળ રાખજો એટલે પડતો
તો ભાઈ અત્યારે જો બધા બચ્ચા પાર્ટી છે ને મારા ઘરે આવ્યા હતા, અને જો અત્યારે છે ને video શૂટિંગ હાલે છે. ચાલો રામભાઈ,
ઓમ ભરી જાય.
<laughs> શીખાડી દી હજી એક, હજી એક.
હા બોલો ને, અંદર જ છે, શું કામ હતું? હા બોલો ને, અંદર જ છે, શું કામ હતું?
જો ભાઈ ક્યારના video બનાવીએ હે ને, રામભાઈ ફોનમાં ચાર્જિંગ નથી.
વન ટુ થ્રી બોલતા ને કોઈ.
હા, અંદર જ છે, બોલો ને.
શું કામ હતું? આમ બાર કાઢો. આમ ઓચિતાનું કોક એમ. હા બોલો ને, શું કામ હતું? અંદર જ છે. શું કામ હતું એ મેઇન પોઈન્ટ છે આપણો. One two three.
હા બોલો ને, શું કામ હતું? અંદર જ છે.
હા
ઓકે, હવે બરાબર છે.
હા બોલો ને, શું કામ હતું? અંદર જ છે.
આગળ હાવ હાવ જરા કઈ ખાલી બે ડગલા બાકી.
હા, જરાક વધારે આગળ આવી ગયો.
One two one two યાર ટુ થ્રી.
હા બોલો ને, અંદર જ છે હું.
મોઢું તડકાનું ખરાબ થઈ જાય છે.
આ આ આ તું આ બાજુ આવી જરીક. હા બસ છાયામાં
વન ટુ થ્રી.
હા બોલો ને, શું કામ હતું? અંદર જ છે. એની સ્પીડ.
બરાબર આવ્યો.
હા પછી ભોગી આવે તું આગળ ન્યા જ.
એ તો અહીંયા ને કામ કરી, પીલો લાગે ઉભા રહી જાજે.
હા બસ ન્યા જ જઈએ. હજી આગળ વઈ જા, ઓમ વઈ જા, પછી હાલીને પીલો આગળ ઊભો.
અહીંયા સુધી લઈ પડી ના.
હા મારો મન. One two three.
હા બોલો ને, શું કામ હતું? અંદર જ છે.
હમ
તો India પગ ટાંગીને કેમ રાખ્યો?
હવે બરાબર આવ્યું.
હાલો
એ વાલા મારા.
પણ ઓલો હાથે કે મર્યાદા હતી મારી એટલે એવડીને.
હવે મારો સીન ઉતારો. હાલ્યો હાલ્યો, મારો સીન આવશે.
હા, શું કરવાનું હોય? ચાલો,
એ જઈ ગયો બ્લોગ નો ફોન.
હા હાલો, ફોન પકડો કોક. ચાલો, હું ક્યાંથી બનાવું? આ તો અહીંયા જ.
ના ના, તમે મારો સીન ઉતારો, અહીંયાથી જ ઉતારો. બસ કટકો જ.
રેડી,
રેડી. આજ હાથમાં હતો ને
સ્ટાર્ટ.
ભાઈ, હું હતું કામ સર.
એમ તો આવડે હો ઉતરતા.
હા અરે ઓલો માંદો પડ્યો ને દવાખાને લઈ જાઓ એટલે આવ્યો. હાલ કર નાખ
ડેલી આઈ તૂટી ગયા હતા.
કેજો. અરે ઓલો માંદો પડ્યો હોય તે દવાખાને લઈ જાવ એટલે આવ્યો હું. અરે ઓલો માંદો પડ્યો હોય તે દવાખાને લઈ જાવ એટલે આવ્યો.
બરાબર.
હા
શૂટિંગ ટાઈમ.
હા,
હવે તમે કોઈ કઈ કામ કરતા ટૂંકમાં આવી રીતે બેહો ઠામડાનું ખાતે.
કામ કર ચાલો. હા હે ને, મને કંઈક.
ये लीजिए. માસી માસી
હા
હા હા,
હા હા તમે આને બોલ, તમે બોલજો, હું કામ છે? હા બોલ ને, આને આને આમ જોઈને બોલજો.
આ બાજુ, આ બાજુ
વન ટુ થ્રી.
હા બોલ ને.
હા યાર
ઉતરી જા.
આવ્યો નથી? આવ્યો, આવ્યો. ડન.
હવે
તું એના હું જોઈને, ઓલાને મજા નથી અને ઓલો દવાખાને લેવા આવ્યો છે, આને ઓલો તેડવા આવ્યો છે ને આને તો મજા નથી.
ઓલો તેડવા આવ્યો છે ને, એને તો મજા નથી.
ઓલો તેડવા આવ્યો છે ને આ એને મજા નથી, દવાખાને લઈ જવા આવ્યો છે.
હા
મામા અરે બા, અરે બેહાડો, જારો જારો, અરે જારો. આ બધું બધું હાટું વાળું,
આવી જાત.
એ તો હા હા તો કેવાનું લે.
આ બધું હાટું વાળું જારો.
જો.